કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે વિજ્ઞાન વિષયની જે ekam kasoti છે, dhoran નવની વિજ્ઞાન વિષયની તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજની, તેની જે પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું અભ્યાસ આપણે આ વિડીયોમાં કરવાના છે. ચાલો તો શરૂ કરીએ આપણે આ જે પ્રશ્ન બેંક છે ધોરણ નવની બાર નવ બે હજાર ચોવીસના રોજની, તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, જેના કુલ પાંચ ગુણ છે. જોઈએ એમાં પહેલું, નીચેના પૈકી સંયોજન કયું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, નેફથેલિન. બીજું, નીચેના પૈકી સાર્વત્રિક દ્રાવણ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પાણી. ત્રીજું, રંગસૂત્ર ક્યાં આવેલા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કોષ કેન્દ્રમાં. ચોથું, કોષમાં કઈ અંગિકા અંતઃ આવરણમાં ઊંડા અંતઃ પ્રવર્ધ ધરાવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કણાભ સૂત્ર. પાંચમું, કોષ શબ્દ કોણે આપ્યો? તો જવાબ આવશે વિકલ્પ સી, રોબર્ટ હુકે. ચાલો ત્યાર પછી જોઈએ ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, કણાભ સૂત્ર ખાલી જગ્યા સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે, એમાં આવશે એટીપી. બીજું, ખાલી જગ્યા એક કોષીય સજીવ છે, તો ક્લેમિડોમોનાસ. ત્રીજું, વનસ્પતિ કોષમાં કોષ દિવાલ મોટા ભાગે ખાલી જગ્યાની બનેલી હોય છે, તો સેલ્યુલોઝ. ચોથું, તત્વોનું વર્ગીકરણ ધાતુ, અધાતુ અને ખાલી જગ્યામાં થાય છે, તો અર્ધધાતુ. ફળનું પાકવું એ ખાલી જગ્યા ફેરફાર છે, તો જવાબ આવશે રાસાયણિક. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ પાંચ ગુણ છે. પેલું, દૂધનું દહીંમાં રૂપાંતર થવું એ ભૌતિક ફેરફાર નથી, તો ખોટું. કાદવ એ સોલ છે, તો સાચું. અમીબા અને પેરામિશિયમ એક કોષી સજીવ છે, તો સાચું. પ્રત્યેક બહુકોષી સજીવ એક જ કોષમાંથી ઉદ્ભવે છે, તો સાચું. અને નિલંબિત કણોને નરી આંખે જોઈ શકાતા નથી, તો ખોટું. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, અમીબાની જેમ આકાર બદલતા આપણા શરીરના કોષનું નામ આપો. તો અમીબાની જેમ આકાર બદલતા આપણા શરીરના કોષનું નામ રોગોના જીવાણુનું ભક્ષણ કરતા શ્વેતકણ. બીજું, દ્રવ્યનો ભૌતિક ફેરફાર એટલે શું? ત્રણ ઉદાહરણ આપો. દ્રવ્યના સ્વરૂપમાં ફેરફાર થવો તેને દ્રવ્યનો ભૌતિક ફેરફાર કહે છે. ઉદાહરણ તરીકે બરફનું પાણીમાં રૂપાંતર, ખાંડ પાણીમાં ઓગળવી અને કપૂરનું ઉધ્વપાતન. તાપમાન વધતા દ્રાવ્યતામાં શું ફેરફાર થાય છે? તો તાપમાન વધતા દ્રાવ્યતામાં વધારો થાય છે. ચોથો સવાલ, શાના કારણે પ્રાણીકોષ કરતાં વનસ્પતિ કોષ બહારના માધ્યમમાં થતા સાંદ્રતાના મોટા તફાવતનો સામનો કરી શકે છે? કોષ દિવાલના કારણે પ્રાણીકોષ કરતાં વનસ્પતિ કોષ બહારના માધ્યમમાં થતા સાંદ્રતાના મોટા ફેરફારનો સામનો કરી શકે છે. જનીન એટલે શું? તો જનીન એટલે ડીએનએના કાર્યકારી ટુકડા. મિશ્રણની વ્યાખ્યા આપો. બે અથવા વધારે પદાર્થોને કોઈ પણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને મિશ્રણ કહે છે.
ધોરણ નવની તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજની જે વિજ્ઞાન અને ગુજરાતી વિષયની એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર મુકાઈ જશે, તો જરૂરથી વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, અથવા તો આપણે એપ્લિકેશનમાં પણ મુકાઈ જશે ઓશન કોચિંગ ક્લાસીસ, તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. ને વોટ્સઅપ પીડીએફમાં જોઈતી હોય, એટલે કે પીડીએફ વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, ચાર ગુણ છે. એમાં પહેલો સવાલ, સંયોજન એટલે શું સમજાવો. તો બે અથવા વધારે તત્વો રાસાયણિક રીતે ચોક્કસ પ્રમાણમાં એકબીજા સાથે જોડાય છે ત્યારે બનતા નવા ગુણધર્મોવાળા પદાર્થને સંયોજન કહે છે. સંયોજન બનતી વખતે તત્વો વજનના નિશ્ચિત પ્રમાણમાં સંયોજાય છે. દાખલા તરીકે પાણી અને હાઇડ્રોજન અને ઓક્સિજન એમ બે તત્વોનું એક જેમ આઠ દળ પ્રમાણમાં બનેલું સંયોજન છે. સંયોજનના ગુણધર્મો તેના ઘટક તત્વોના ગુણધર્મો કરતાં અલગ પડે છે. દાખલા તરીકે પાણી એ હાઇડ્રોજન અને ઓક્સિજનના ગુણધર્મ ધરાવતું નથી. સંયોજનના ઘટકોને રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા છૂટા પાડી શકાય છે, પરંતુ ભૌતિક ક્રિયાઓ દ્વારા છૂટા પાડી શકાતા નથી. બીજો સવાલ, કોષ શા માટે પાયાનું બંધારણીય આયોજન ધરાવે છે? આયોજન કોષોને શામાં મદદરૂપ થાય છે? તો પ્રત્યેક કોષ તેમના પટલના આયોજન અને વિશિષ્ટ રીતે આયોજનબદ્ધ અંગિકાઓ વડે પોતાની રચના નક્કી કરે છે અને કાર્ય કરવાની ક્ષમતા ધરાવે છે. આથી કોષ પાયાનું બંધારણીય આયોજન ધરાવે છે. આ આયોજન કોષોને શ્વસન, પોષણ મેળવવાનું, નકામા દ્રવ્યોને દૂર કરવા, નવા પ્રોટીનનું નિર્માણ કરવા જેવા વિવિધ કાર્યો કરવામાં મદદરૂપ થાય છે. મિત્રો, ફરી મળીશું આપણે તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમને લિંક પ્રાપ્ત થતી રહે.